એ લાલ વોક હતી કઈ નશામો નતા, લાલ વોક હતી કઈ નશામો નતા, સધીમાની રમેલ ના ઉજાગરા હતા હતા. વાહ. મારે ઉજન ના માળવાની વીર વિક્રમની મેલડી આવો. માકડીનો કાગ ગભરાયો, મારે ધારિયા ધારોડીના વાડવાહો કર્યો. હેડ બુન હેડ કરત વીર વિક્રમ ના વાડ તમે દેહોડા જીવણ બારના ઘેર મેલડી ડોટ મેલી વઈ. આવજે આવજે મારી આચા હિતના હીરા મોતી ઝવેરાત મારો ઉજ્જૈન નગરીના માળવાહો કર્યો. મા તમે કડીનો કાગ ગભરાયો, દેહોડાનો મલખ ગભરાયો. આવજે આવજે મારી મા તમે ઉજ્જૈનના માળવ હિરિયા લાશોની ચોરીઓ ચિતરાઈ. મા એસી ને બ્યાસી વર્ષે જીવન બાર પૈણાયા.
અને આવો આવો મારા આસુના લાડવાયા દેરા આવો. એ મારા શમશેરપુરાના રબારીની દેવી આવો.
સંજય ઢોલી જનો ભાયગ નસીબ વૈજની પેઢી મોદેરો જાગતો વઈ, એની પેઢીઓ કાશીનો વાસી આભલ મેલલ્યા.
આવો આવો મારા સંજય ઢોલીના ધબકારાના ઓ ઢોલના જરા આવો.
એ મારા આશુની લાડવાઈ જહું રોમલાઓ.
એ નોશ જેડી મારા દેવની વેળા થઈ. એ માં.
હા સરકારી વાગે વાગે.
એ ભાઈ ભુવો, કરશનપુરાના લેબડાની જહલ માતા.
મામા
એ ગવૈયો, દેવો લીલાની માતા ઈ સભાવાળો. હે ઈશ્વરભાઈ પાવળિયા ભુવો, હું વડગામ તાલુકાના ધુળિયા વબાની માતા ઈ ભુવો. હે ભાઈ રાજુ ભુવા, બત્રીસ છત્રીસ કલાકે બોલું ન બનાવતો મારું નામ માતા નહીં. આવું હું સભાનું દેરું આવ્યું ઈશ્વર ભગત.
કે માં તું બોલી એટલે મારી જ હું, તું બોલી એટલે મારા દ્વાર કોનો નાથ બોલ્યો રોમ. મારે ધોળિયા ઢોલીના ઢોલર મનારે, મારે સમશેર પુરાના રબારીનો નોમો રાખનારી ઓ જ હું આવો ના.
ભુવો ભગતો પાવળિયા ગવૈયો, હું કરશનપુરાના લેબડાની માતા એ દરેકને જાય. આ કળ કુવાસે મજા, મંડળ મજા, ઈશ્વરભાઈ પાવળિયા ભુવો, હું સતરી ઘડી બત્રી ઘડી કોમ કરનારી ભુવો માતા એ. તે ભાઈ આ તો કલર હમણાં વીસ વર્ષથી પચીસ વર્ષથી આયા. પેલા તો કાચો લેપણનો ઘર હતો ને જેનું ગોખલું હતું, ત્રણ દાડાની વાતો કરું છું.
મામા
આ તો તમે દુનિયા આ કલર લાયા, મારા બાપ માતાને કોઈ કલરની જરૂર નહીં. આ કાળા માથાનું માનવી કલર લાવ્યું આ બધું. આજ પાછું કલર વગર ચાલતું એ નહીં, કલર ના હોય શોભાય નહીં ભાઈ. હું કહું છું એ પાવળિયા રાજુભાઈ, કરશનપુરાની સગલોનાની આવગી ઓળખ્યા નાખનારી હું જઉં છું.
મામા
નગર અચ્છા અચ્છા આચી ઊંચા. એ જ્યાં મારા કને ચાવી લઈને દરવાજો ખોલવા ના આવું ના ખોલવા દઉં. એ માતા શું પાવળિયા, હું કું સભા વાળો.
રાજુભાઈ ભાઈ રિપીટ રાખ.
એ શું કોઈને દોણા માજ્યા નહીં, હું કરશનપુરાની માતા દોણા માગું.
ભલે.
હે ભાઈ, બધોના ઘેર જબરી માતા જ હોય છે. હું નહીં કહેતી માતા કોઈના ઘેર જબરી નહીં હોય.
હા સંજય.
મામા
આળિયામાં પૂજાતું હોય પણ જબરું જ હોય છે ભાઈ. મોટો ચોદીનો ને વેટીઓ પહેરીને ચેનો નસીને સ્કોર્પિયો લઈને ઓગણે ઊભી રાખ, એને માતા શું? અને વનવગડામાં બાળ શિકોતરું પૂછતો હોય ને એક ઈટો પર દીવો કરતો હોય એની માતા શું? હું કહું ભાઈ, તે ઈશ્વરભાઈ રૂપિયા પાડી કોઈ દાડો અહંકાર ના લાવવો.
તારી જય.
અને સુકાઈ જોય તો પાવળિયા કોઈ ગરીબની બજારમાં ઈસટ ન કરવી. આ હું સભાનું દેરું બોલવા આવ્યું લ્યા,
મારી કરશનપરાના બેદરોળની જહુ આવો.
આ હું વેળાનું દેરું શું લ્યા.
મારી લેબડાની વાજે.
નાનો છોકરો ભૂવો છે પણ બાપુ ગાદી ઉપર પાવર કરવા નથી આવી. હું તો ન્યાનાની માતા છું, જબરાની માતા છું ભાઈ. અને ગરીબનો કાળી રાતનો ટવકો છું, સભાવાળો. કલર જોઈને દુનિયા ધૂણતી નહીં અને ખોટો વેપાર ઈશ્વર ભગત બજારમાં નીકળી નહીં. બોલે વડે મોટો ચોલ્લો કરી અને સિદ્ધપુરની ખોટી ચેન પહેરી બજારમાં નીકળી જઈએ કાલ બાપ ચેન તૂટી જાય ભાઈ. અને ઘેર બેહવાના વારા આવું ભૂ. પણ હું કરશનપુરાની માતા આવી છું, ચાર ચાર ચપટીએ કલમ આલી છે. અને હું વેળાની માતા બધાના ઘેર ઈશ્વરભાઈ જબરી જ હોય છે ભાઈ. હું નહીં કહેતી કોના ઘેર જબરી ના હોય, પણ ઈશુ હું મોઢવાની માતા મારી સધીની તેડાયેલી જાજમમાં આવી છું. મારો જહુનો પગ ફેરો સધીના મોઢવાય છે, જગતને શું ખબર પડશે પાવળિયા?
ખમા દેવી ખમા.
તે ભાઈ ગરીબની માતા શું પાવળિયા, તું તો મને જાણે છે. બાબા બોફણ આવે આવું ભૂ લેબડા પર માતા ચડાવતું છે તો હું ચડાવી દીધી. આવું હું સભાનું દેવ બોલું, મેં જહું એ ભાઈ. પણ ન્યાયમો સતમો હેડજો, સતમો રહેજો. તકલા જેટલું દેવનો તો ન્યાય ખરાબ કરતા ને કોઈ દાડો લૂંટાવાનું આવશે ને દલપતભાઈ, હું સભાનું દેરું બોલું લ્યા. અને કોઈ દાડો બાપડા બચારા થવાનું નહીં આવે, હું સભાનું દેવું બોલું. તે હું બનાવ્યું તે વેણમાં કમ્પ્લેટ પેલા ચાર કેવા ભાઈ પાવળિયા ભૂવો ભગત હું માતા આવી પાવળિયા.
હે કે લીલી નાગેરમો ગીલી ગુજરાતમો જણા મોર બોલે મારી માતા ના રાજમો રાજમો રાજમો.
લીલી નાગેરમો ગીલી ગુજરાતમો જણા મોર બોલે મારી સધીવાળા રાજમો રાજમો.
ખાલી ધૂની વડાઈ લઈએ તો ખોટું પડે અને ખાલી કલર કરીએ તો દલપતભાઈ ખોટું પડે ભાઈ. પણ જગતની માતા ઈશ્વરભાઈ બધાની જબરી જ છે ભાઈ, કોઈને ડૂબળી નહીં.
આમાં
પણ ભાઈ માર ખાઈને ઘેર આવજો ફાવડિયા, મારી ના આવતા. પછી તમારા દેવને મને અરજી ભણાવવાની જરૂર નહીં બાપ. તમે હાચા હજાર ટોળા વચ્ચે થાપ ખાઈને ઘેર આવો રા, મને કોઈ અરજી પૂછવાની જરૂર નહીં. તમે હોજે પેલા આઠ વાગે વાળું કરો અને ડેરીની સાત વાગે વિશાલ વાગે અને ન્યાય ના લાવું તો મારું નામ માતા નહીં લ્યા. હું કહું છું ઈશ્વરભાઈ, આવું મારે
માઓ બળજે ઓ બળજે રાધનપુર તાલુકામાં વાદીના છોકરોને ગર્ભ ખોરે લકડીઓનો માર પડ્યો વે. રાજુ ભાઈ રાજ પંચાલ મોભળો ને ડેરીના ટાઈમે નો વળગું તો મન બાપની માતા કોણ કે લ્યા.
ભગવાન તો જબરો છે ભાઈ. સાપરામાંથી બરોબર પત્રોમાં આવીને પત્રોમાંથી બરોબર ધાબામાં આવીને ઈશ્વર ગોઠવણી હોય સભાવાળો. અને જોપા દલપતભાઈ કોઈ શકન ન લેતો, ભગવાન માતાજીએ તમને રળિયાલી હોય અને તમારી કર્મને ગૈડોને પુણ્યથી તમને મજૂરી માતાએ દેવ શક્તિએ સાથ આલ્યો હોય. પણ ત્રણ વસ્તુ ખાલી નેવુંમાં લઈને હેડજો, ક્યારે બાપડા બચારા હું માતા નહીં થવા દઉં. હું કહું છું ભાઈ, તે ઈસુ કરશનપુરાના ગોડાની માતા એ વડગોમ તાલુકામાં દોડી રહી છું, સતમો દોડું છું અને સતનો કાળી રતી બાવડો ચાલુ છું ને અઢી હલવા આવી છું. હું કહું ભો ભગત મને પૂછ, બે વેણ છે ત્રીજો વધાવો છે. કરશનપુરાની માતા પાવળિયા અઢી હલવા આવી મેલડી. તે રાજુ ભગત મારી જહુનો પગ ફેરો ગાદીમાં છે ને આવગી ઓળખ્યા છે તારા કને તૈણ ઈસુ વગાડ હું કરશનપુરાની માતા અઢી હલવા આવી.
હે અને મારવાડ જોયો આંખો મેં તો મારવાડ જોયો આંખો મેં તો ગુજરાત જોવા જાઓ રે હો. ઓ શેર વણઝારા ઊંટિયો ચોહલ ચાર્યો રે વાહ.
મોઢવા કાલ છૂટી જાય, આ રે ફૂલ હવારે કચરા પેટીમાં જતો રહે ભૂવો. માણસો આશી આલી રતી આલી હવહના ઘેર જતો રહે. પણ જેમ જેમ દાડો જાય ને વેળા જાય ને કરશનપુરાની માતા આ વગણ ચંદડી આના લેબડે કઈ જાઉં છું કે માણસોના કીધા ચો ઉજાજે મત. અને દેવ અવાજ મારે ઘરમાંથી અવાજ મારે ડગલું ભરજે. બાયનામાં હવા હો કદાચ રાક્ષસ હસી ન પી જાઉં તો મારું નામ જવું જતી નહીં. આવું સભાનું દેરું બોલું પાવળિયા. બે તૈયારી કર પાવળિયા, લસ્સી નાખવાનું. ફેર ચૈતર મહિનો આવશે અને આજ ડોલર આયા છે. પણ ચૈતર મહિના આવતા આવતા અમેરિકાના વિઝા લઈને અમેરિકાના બજારને ફેરું તો મને જહલ ન કહેવાની. આવું તો મારું
એ નહીં રે મલ રે તન, નહીં રે મલ, નહીં રે મલ રે તન, નહીં રે મલ, આવા લીલુડા મોડવા તન નહીં રે મલ.
ભૂવો ભક્તો ભૂવો જાજા છે. માતા બહુ હું ફોન વાળી છું ઈશ્વરભાઈ, પણ દરેકના આત્મા થયો તો હું માતા આશી હલવા આવી છું ભાઈ. હું એકલી ધોણું તો હારી ન લાગુ ભાઈ. હવને દરેકને કોઈક નાનું દેવ મોટું દેવ લઈને મોડવા આવ્યા હોય ભાઈ, એટલે હવને ભણા ભાઈ ધૂણવાનો થોડો શોખ હોય. કોઈને આનંદ મારો રોમ ખોવા દે નહીં. પણ રાજુ ભગત કમ્પ્લેટ તારો ઠાઠ છે વેરાવા મેં માતાએ દીધો નહીં. અને બરોબર માતા બોલવા આવી કરશનપુરાની જહલ. હું કહું છું ભાઈ, આ જેવું વેણ પાળ્યું છે એવું વેણ પાળજે સધીનું. અને જમજમ દાડો જાહે વેળા જાહે. આજ તો બીજું કોઈ કહેતી નથી, પણ એક દલનો સધીના નામનો વડગામ તાલુકામાં મારી જહોનો ડંકો છે. એવો તારી મસોણી સધીનો ડંકો ન કરે તો મને આઠ ગણમાં.
હો એ નહીં મળ રે તના, નહીં મળ રે, નહીં મળ રે તના, નહીં મળ રે, આવા ધૂણનારા નહીં મળ રે. એ નહીં મળ રે તના, નહીં મળ રે, નહીં મળ રે તના, નહીં મળ રે, આવા ગાનારા નહીં મળ રે.
કોઈ આશા આવ્યું છે, કોઈ વેળાએ આવ્યું છે. ઢોલેડા, હું ગરીબના નાતની માતા છું, ગરીબના બાયને જઉં છું. હું કહું છું ભાઈ, રોવાઈનું અડધી રાતનું રોવાઈનું રૂંગું છું.
વાહ બોલે.
હું કહું ભુવા પાવળિયા રાજુભાઈ કરશનપુરાની માતા જ્યાં કહું છું, મારો ભગવાન કોઈ દાડો તમારો કલર નહીં ઉતરવા દે. હું સભાનું દેવું બોલું. હું કહું છું ભક્તો ભૂ પણ જેવા સેવા ડાયા થઈને રહેજો ભાઈ ઈશ્વર.
કે મારી.